તો નમસ્કાર દર્શકો, ચાલો આપણે જઈએ છીએ તુલસી શ્યામ. તો મિત્રો, આપણે ભગવાન શ્યામના દર્શન કરવાના છે આજે ને આપણે અત્યારે નીકળી ગયા છીએ તુલસી શ્યામ. તો મિત્રો, અહીંયા એક હોટલ આવી ગઈ છે, નાનું એવું ઢાબુ. તો પહેલાં આપણે અહીંયા નાસ્તા પાણી કરીશું અને પછી આપણે આગળ જઈશું. મિત્રો, તમે તુલસી શ્યામ આવો તો તમે અહીંયા રસ્તામાં હોટલ આવે છે, ત્યાં તમે બેસીને સારો એવો નાસ્તો કરી શકો છો. તો આપણે પહેલાં નાસ્તો કરીશું. એની પર તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ કરી દેજો. મિત્રો, અમે અત્યારે હાલ નાસ્તો કરવા બેઠા છીએ. પહેલાં સમોસાનો નાસ્તો કર્યો છે, તો શાખીએ સમોસા. અહીંયા ગાંઠિયા પણ તમને નાસ્તામાં મળી જશે. તો કરીએ નાસ્તો. મિત્રો, ખૂબ જ ટેસ્ટી સમોસા અને ગાંઠિયા હતા, તો અમે ખાધા. તમે આવો તો જરૂર ચોક્કસથી અહીંયા ગાંઠિયા સમોસા ખાજો. એક નંબર અહીંયા નાસ્તો મળે છે. તો પછી આપણે નાસ્તો કરી અને પછી હવે આપણે આગળ જઈશું. મિત્રો, આપણે તમે જોઈ રહ્યા છો અહીંયા સવારના નવ વાગી ગયા છે, નવ સાડા નવ, એટલે આપણે નાસ્તો કરીએ છીએ. પછી આપણે તુલસી શ્યામ ભગવાન શ્યામના દર્શન કરી અને પછી આપણે અહીંયા ફરી રિટર્ન આવીશું. તો મિત્રો, ચાલો હવે પાછા આપણે નીકળી ગયા છીએ આગળ તુલસી શ્યામ. મિત્રો, રસ્તામાં તમને જનાવરો જોવા મળી રહેશે, હરણિયા, વાંદરા. અહીંયા ગીર જંગલ જ કહેવાય છે આ. અહીંયા તમને તમામ જાતના જાનવરો જોવા મળી રહેશે. તો આપણે અહીંથી જાનવર જોતા જોતા આગળ જઈશું. મિત્રો, જો અહીંયા વાંદરા છે, તમે જોઈ રહ્યા છો, વાંદરા દેખાય છે દૂરથી. આ સામે વાંદરા બેઠા છે. અહીંયા જંગલ જ છે ને અહીંયા ગીરમાં માલધારીઓના નેહડા હોય છે. તમે આ જોઈ રહ્યા છો, નેહડા છે, જે નેહડા માલધારીઓ રહે છે. સામે પણ નેહડું છે, અહીંયા પણ માલધારીઓ રહે છે. તો તમે ગીરના એક વખત આવો તો અહીંયા માલધારીના નેહડે એક વખત જરૂરથી જાજો, તમે જવા માંગતા હોય તો, કેમ કે એ લોકો મહેમાન ગતિરી સારી કરાવે છે. ને હવે આપણે પહોંચી ગયા છીએ ભગવાન શ્યામના દર્શન કરવા તુલસી શ્યામ. જય શ્યામ. મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા. જય શ્યામ. મિત્રો, આપણે આગળ ગરમ પાણીના કુંડ છે, ત્યાં પણ જવાનું છે. ગરમ પાણીના કુંડ ત્રણ જાતના કુંડ છે, ઠંડુ, ગરમ ને ફૂલ ગરમ. એવા અહીંયા રોગી લોકો આવે છે, ચામડીના રોગો એ કુંડમાં નાય છે. મિત્રો, આ ડુંગર તમે જોઈ રહ્યા છો, અહીંયા માતાજી રાધા માતા ડુંગર ઉપર ચડીને બેઠા છે. ભગવાન શ્યામથી રિસાઈ ગયા હતા એટલે ઉપર ડુંગર ઉપર વૈયા ગયા છે લોટ લઈને, એવું માનવામાં આવે છે અહીંયા. જય શ્યામ.
ભગવાનથી માતાજી રીસાય અને ડુંગર ઉપર ચાલ્યા ગયા હતા લોટનો લાડવો લઈને, એવું માનવામાં આવે છે. તો કરીએ ભગવાન શ્યામના દર્શન. જય શ્યામ. મિત્રો, તુલસી શ્યામ તમે આવો તો ધારીથી નજીક થાય છે ને ધોકડવાથી પણ નજીક થાય છે, ઉના દીવથી પણ નજીક થાય છે. તો તમે દીવ ફરવા આવ્યા હોય તો તુલસી શ્યામ જરૂરથી આવી શકો છો. અહીંયા ભોજનશાળા છે સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો, ત્યાં ભોજનાલય મળે છે. તો શ્રદ્ધાળુઓ ત્યાં પ્રસાદ લઈ શકે છે. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આજે રવિવારનો દિવસ છે તો ટ્રાફિક પણ છે થોડીક. ને આપણે જઈશું ભગવાન શ્યામના દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ અંદર ભગવાન શ્યામના દર્શન કરવા. પછી આપણે ભગવાન શ્યામના દર્શન કરી અને જ્યાં ગરમ પાણીના કુંડ છે ત્યાં જઈશું આપણે. કેમ કે ગરમ પાણીના જ્યાં કુંડ છે ત્યાં જે લોકોને ચામડીના રોગ હોય છે એ લોકો અહીંયા નહાવા આવતા હોય છે. તો આપણે ત્યાં જઈશું. પહેલાં આપણે ભગવાન શ્યામના દર્શન કરી લઈએ. તમે જોઈ રહ્યા છો શ્રદ્ધાળુઓ ઘણી સંખ્યામાં છે. આપણને હાલવામાં પણ તકલીફ થઈ રહી છે. અહીંયા માતાઓ બહેનો બેઠી છે, જે લોકો ભગવાનના ધૂન પણ ગાય છે. તો આપણને ભગવાનના દર્શન થઈ રહ્યા છે. જય ભગવાન, જય શ્યામ. મિત્રો, ભગવાનના દર્શન થઈ જાય તો પ્લીઝ લાઈક જરૂરથી કરી દેજો વિડીયોને. જય ભગવાન, જય શ્યામ. મિત્રો, આ છે તુલસી શ્યામ ભગવાનના દર્શન. હવે આપણે નીચેની સાઈડ જઈશું. તમને સામે દેખાય તે સેલ્ફી પોઈન્ટ છે. અહીંયા લોકો ઊભા રહી રહીને સેલ્ફીઓ લેતા હોય છે, જ્યાં તુલસી શ્યામ એવું લખેલું છે. તો મિત્રો, આ ભગવાન શ્યામનું મંદિર જે તુલસી શ્યામ કહેવાય છે, ત્યાંના આપણે ભગવાનના દર્શન કર્યા. હવે આપણે નીચેની સાઈડ આવી ગયા છીએ અને ભગવાન શ્યામનું મંદિર ખૂબ જ અદ્ભુત અને દુર્લભ દર્શન હોય છે. કેમ કે ભગવાન શ્યામના દર્શન તો કરવા કોણ ના ઈચ્છતું હોય. તો આપણે દર્શન કરીને હવે આપણે ગરમ કુંડ, પાણીના જે ગરમ કુંડ છે એમાં ત્રણ જાતનું પાણી ગરમ હોય છે. એક મીડિયમ ઠંડુ હોય છે, એક ગરમ હોય છે અને એક ફૂલ ગરમ હોય છે. તો આ રીતના ત્રણ ગરમ કુંડ છે અને ત્યાં ગરમ કુંડમાં જે લોકોને ચામડીના રોગ હોય છે એ લોકો અહીંયા નાહવા આવતા હોય છે. અને ભગવાન શ્યામની કૃપાથી જે લોકોને ચામડીમાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય તો એમને આ કુંડમાં નાહવાથી એ દૂર થઈ જાય છે એવું અહીંયા માનવામાં આવે છે. અને લોકો અહીંયા સ્નાન પણ કરે છે પાણીના કુંડમાં.
જે ગરમ પાણીના કુંડ છે ને અહીંયા ત્રણ જાતના ગરમ પાણી છે, એક મીડિયમ છે, એક છે ઠંડુ છે અને એક ગરમ છે ફૂલ. આ રીતના ત્રણ જાતના કુંડ છે. તો અહીંયા લોકો હાલ તમે જોઈ રહ્યા છો કુંડમાં નાહી રહ્યા છે અને અહીંયા માતાજીની પૂજા પણ થઈ રહી છે. તો જય શ્યામ, જય તુલસી શ્યામ. તો મિત્રો, આપણે અહીંયા લખેલું છે ગરમ પાણીના કુંડ ને હવે આપણે આગળ જઈશું. મિત્રો, અહીંયા તમને મોરલો દેખાણો છે, જોઈ લો આ તુલસી શ્યામમાં. હવે આપણે હોટલમાં પાછા રિટર્ન આવી ગયા છીએ અને હવે ભૂખ લાગી છે એટલે હવે આપણે પાછા જમી રહ્યા છીએ. તો પનીરનું શાક આવી ગયું છે અને દાળ રોટલી અને અડદના પાપડ આવી ગયા છે. તો આપણે સર્વ કરીશું. તો મિત્રો, આપણી ભૂખ પણ લાગી છે, તો તમે પણ અહીંયા આવો તો એક વખત જરૂરથી અહીંયા આ હોટલમાં આવીને જમજો. જમવાનું ખૂબ જ સારું અને સ્વાદિષ્ટ મળે છે અને સ્વાસ્થ્યિક ભોજન મળે છે. અને જમીને આપણે ચોકલેટ પણ ખાઈ રહ્યા છીએ. ચોકલેટ એક નંબર ચોકલેટ છે. તો મિત્રો, વીડિયો સારો લાગે તો લાઇક છે જરૂરથી કરજો. મળીએ.